ઘણીવાર માતા પિતા બાળકને બતાવવા આવે એટલે એમ કે, સાહેબ, એને બહુ જ તાવ આવી ગયો, બહુ જ ઝાડા થઈ ગયા, બહુ જ શરદી થઈ ગઈ, કફ થઈ ગયો, એકદમ તકલીફ વધી ગઈ. અને બાળકને આપણે જોઈએ તો બાળક એકદમ રમતું હોય અથવા હળિયાપટ્ટી કરતું હોય. કહેવાનો મતલબ, બાળકને કોઈ તકલીફ થાય, મોટા ભાગની તકલીફ હોય સેલ્ફ લિમિટિંગ હોય, એટલે એની મેળે તકલીફ આવે ને 2થી 3 દીમાં ઓછી થઈ જાય. એટલે બાળકને શરદી હોય તો 3-4 દિવસ રહીએ, તાવ હોય તો 3-4 દિવસ આવે, ઉધરસ 3-4 દિવસ આવે અને ઝાડા પણ 3-4 દિવસ રહીએ. એટલે આ કન્ડિશનમાં જ્યારે બાળકને આવી કોઈ તકલીફ હોય અને બાળક રમતું હોય તો એ કન્ડિશનમાં આપણે જો 3થી 4 દિવસ ધીરજ રાખીએ તો એવું બને કે આપણે કદાચ ડૉક્ટરને બતાવવા જ ન જવું પડે અને બાળકને એમને એમ સારું થઈ જાય. કારણ કે મોટા ભાગની તકલીફો સેલ્ફ લિમિટિંગ હોય છે, એમાં આપણે થોડા હાઈપર થઈ જઈએ, થોડું ટેન્શન લઈ લઈએ અને એમ થાય કે ઓહ, આમ થઈ જશે, આમ થઈ જશે, એવા આપણે નેગેટિવ વિચાર કરવા માંડીએ તો આપણે થોડું ટેન્શન વધે અને બાળકને આપણે દોડાદોડીમાં હોસ્પિટલે લઈ જવું પડે. અને હા, અમુક વસ્તુમાં આપણે ખબર છે ડેન્જર સાઇન્સ એટલે ગંભીર ચિહ્ન હોય કે શ્વાસ હોય, ઘેન હોય, ઉલટી ચાલુ હોય, પૈડું રહેતું હોય તો આપણે બાળકને બતાવવા જવાનું જ થાય. પણ સામાન્ય તકલીફ હોય એમાં આપણે 3થી 4 દિવસ સુધી ધીરજ રાખીએ તો એવું બને કે 50% અથવા એનાથી વધારે તકલીફો એની મેળે જ સારી થઈ જાય. તો આજનો વિડીયો બનાવવાનો એકમાત્ર હેતુ, કાંઈ પણ બાળકને તકલીફ થાય અને ગંભીર ચિહ્ન ના હોય તો આપણે 2થી 3 દિવસ વેઇટ કરી શકીએ, 2થી 3 દિવસ વાટ જોઈ શકીએ, તો એવું બને કે બાળકને એમને પણ સારું થઈ શકે. આ એક ધીરજ આપણે બધાને કેળવવાની છે, મારે પણ કેળવવાની છે અને તમારે બધાને પણ કેળવવાની છે. ખાલી બાળક માટે નહીં, આપણા જીવનના કોઈ પણ તબક્કામાં જો આપણે ધીરજ રાખીએ તો મને એવું લાગે 50%થી વધારે પ્રશ્ન એની મેળે જ સોલ્વ થઈ જાય. આભાર.